નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live. offbeat ના ખાસ કાર્યક્રમમાં હું છું જીગર. sadashiv amrapurakar પોતાની અભિનય કારકિર્દીની શરૂઆત મરાઠી ફિલ્મ 22 જૂન 1997થી કરી હતી, જેમાં તેમણે બાલ ગંગાધર તિલકની ભૂમિકા ભજવી. બાદમાં તેમણે આ ફિલ્મ માટે શ્રેષ્ઠ પર્દાપણ માટે ફિલ્મફેર એવોર્ડ પણ મળ્યો. હવે વાત કરીએ તે ફિલ્મ વિશેની. ખલનાયક બનવા છતાં સદાશિવ અમરાપુરકરને ઘરે ઘરે લોકપ્રિય બનાવ્યો હતો અને આ ફિલ્મનું નામ હતું સડક, જેમાં સદાશિવ અમરાપુરકરે મહારાણી નામના કિન્નરની ભૂમિકા ભજવી હતી. સદાશિવે આ ફિલ્મમાં એટલી જોરદાર અભિનય કર્યો કે તેમનું ઉદાહરણ આજે પણ આપવામાં આવે છે. વિલનના પાત્રથી બધાનું દિલ જીતનાર સદાશિવ અમરાપુરકરે 90ના દાયકામાં કોમેડી ફિલ્મમાં પોતાનો જાદુ ચલાવ્યો હતો. તેમણે આંખેં, ઇશ્ક, કુલી નં. 1, ગુપ્તઃ ધ હિડન ટ્રુથ, જય હિંદ, માસ્ટર, હમ સાથ સાથ હૈ વગેરેમાં સદાશિવ અમરાપુરકરની નોંધ લેવાઈ હતી. તેમની છેલ્લી ફિલ્મ દિબાકર બેનર્જીની સદાશિવે પોતાની કારકિર્દીમાં એકથી વધુ સુપરસ્ટાર સાથે પણ કામ કર્યું હતું. તેમાં અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, આમિર ખાન, સલમાન ખાન અને અન્ય અભિનેતાનો સમાવેશ થાય છે. આપને જાણીને આશ્ચર્ય થશે કે ધર્મેન્દ્ર તેમને ભાગ્યશાળી માનતા હતા અને તેમને સદાશિવની શૈલી એટલી ગમતી હતી કે તેઓ તેમના સૌથી પ્રિય ખલનાયક બની ચૂક્યા હતા. બંને સાથે મળીને 11 ફિલ્મો કરી હતી. bollywood અભિનેતા જેમણે તેમના પિતાની અનિચ્છા હોવા છતાં અભિનયમાં કારકિર્દી બનાવવાનું પોતાનું સ્વપ્ન પૂર્ણ કર્યું. તેમને અભિનયમાં રસ હતો. અભિનય પ્રત્યેનો તેમનો જુસ્સો ક્યારેય ઘટ્યો ન હતો. તેમને અભિનયથી દૂર રાખવા માટે તેમના પિતાએ અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ આ અભિનેતા જે પોતાની જીદ પર મક્કમ હતા. તેમણે ઘણી એવી ભૂમિકાઓ ભજવી હતી જે આજે પણ અમર છે. sadashiv amrapurakar bollywood ના સૌથી પ્રતિભાશાળી અભિનેતાઓમાંના એક હતા. અમરીશ પુરી હિન્દી ફિલ્મ ઉદ્યોગના સૌથી પ્રખ્યાત નામાંકન ખલનાયકમાંની એક છે. જોકે ઉદ્યોગમાં એવા ઘણા અભિનેતાઓ છે જેમણે ખલનાયકની ભૂમિકા ભજવીને પોતાની ઓળખ બનાવી. અભિનેતા sadashiv amrapurakar તેમાંના એક હતા. ફિલ્મોમાં નકારાત્મક ભૂમિકાઓ ભજવીને તેમણે પોતાના માટે એક સ્થાન બનાવ્યું કે તેઓ પ્રેક્ષકોના હૃદય અને મનમાં સ્થાયી થઈ ચૂક્યા હતા.
સદાશિવે 1983માં ફિલ્મ અર્ધ સત્યથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી. આ પછી તેમણે શજાન, એલાને જંગ, સડક અને છોટે સરકાર જેવી ફિલ્મોમાં શક્તિશાળી ભૂમિકાઓ ભજવી. સડકમાં સદાશિવ અમરાપુરકરે કિન્નરની રાણીની ભૂમિકા ભજવી હતી. લોકોને તેમનો અભિનય ખૂબ ગમ્યો હતો. ત્યાર પછી તેમને bollywood ની રાણી કહેવામાં આવતા હતા. આ ફિલ્મ માટે તેમને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો હતો. આ ફિલ્મમાં અમરીશ પુરીએ પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. પોતાના એક ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે આ ભૂમિકા સદાશિવથી વધુ સારી રીતે કોઈ ભજવી શકે નહીં. હું આ શરીરના બજારનો રાજા છું અને તેનું નામ મહારાણી છે. આ સંવાદ સડક ફિલ્મનો છે, જેણે સદાશિવ અમરાપુરકરને સૌથી વધુ લોકપ્રિયતા. મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ પરિવારમાં જન્મેલા સદાશિવને તેમના નજીકના લોકો પ્રેમથી તાત્યા કહેતા હતા. બાળપણથી જ સદાશિવને સામાજિક કાર્યોમાં ભાગ લેવાનો અને અસહાય લોકોને મદદ કરવાનો શોખ હતો. ફિલ્મોમાં પ્રવેશતા પહેલા સદાશિવે મરાઠી નાટકોમાં અભિનયની શરૂઆત કરી હતી અને લગભગ 50 નાટકો પછી ફિલ્મોમાં પ્રવેશ કર્યો હતો. અર્ધ સત્ય સદાશિવ અમરાપુરકરની પહેલી હિન્દી ફિલ્મ હતી. આ ફિલ્મ માટે તેમને ફિલ્મફેર એવોર્ડ મળ્યો હતો. આ ફિલ્મ માટે તેમને અનેક એવોર્ડ પણ મળ્યા હતા. 90ના દાયકામાં સદાશિવ પણ સહકલાકાર તરીકે થોડી કોમેડી તરફ વળ્યા. તેમણે આંખે, ઇશ્ક, કુલી નં. 1, ગુપ્ત, જય હિંદ, માસ્ટર, હમ સાથ સાથ હૈમાં comedien ની ભૂમિકા ભજવી હતી. નગર જિલ્લાના શેવા ગાંવ તાલુકામાં આવેલું અમરાપુર ગામ અભિનેતા સદાશિવ અમરાપુરકરનું મૂળ ગામ છે. અમરાપુરકરે માત્ર 5 વર્ષની ઉંમરે આ ગામ છોડ્યું હોવા છતાં તેમની બાળપણની ઘણી યાદો અને તેમના ગામમાં તે હાજર છે. સદાશિવે પોતાનું શાળાકીય શિક્ષણ અહેમદનગરની મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલમાં પૂર્ણ કર્યું અને વધુ અભ્યાસ માટે મ્યુનિસિપલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો. નિવૃત્તિ પછી સદાશિવ આ ગામમાં ઘર બાંધવા માંગતા હતા અને અહીં તેમના અંતિમ દિવસો પસાર કરવા માંગતા હતા, પરંતુ ખરાબ સ્વાસ્થ્યને કારણે તેમનું સ્વપ્ન પૂર્ણ થઈ શક્યું નહીં. ફિલ્મોમાંથી નિવૃત્તિ લીધા પછી સદાશિવ ઘણીવાર તેમના જિલ્લા અહેમદનગરની મુલાકાત લેતા. ગામ લોકો કહે છે કે અમરાપુરકર ખૂબ જ મૈત્રીપૂર્ણ વ્યક્તિત્વ ધરાવતા હતા અને નાના મોટા બધાનો આદર કરતા હતા. તેઓ એક સારા ક્રિકેટર પણ હતા. સદાશિવને અભિનય ઉપરાંત ક્રિકેટનો પણ શોખ હતો. કોલેજના દિવસોમાં તેઓ ક્રિકેટ રમતા હતા, પરંતુ કારકિર્દી માટે તેમણે ક્રિકેટ કે અભિનય વચ્ચેની પસંદગી કરવાની હતી. સદાશિવ તેમના દિલની વાત સાંભળતા હતા અને તેમના પરિવારના વિરોધ હોવા છતાં અભિનયમાં કારકિર્દી બનાવવા માટે મુંબઈ પહોંચ્યા હતા.
ફિલ્મો ઉપરાંત સદાશિવે ખેડૂતોની સમસ્યાઓ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવી, ગામડાઓની દુર્દશા દૂર કરવા, શિક્ષણનો પ્રકાશ ફેલાવવા, યુવાનોની સુધારણા, અંધશ્રદ્ધા જેવા કાયદાઓ નાબૂદ કરવા વગેરે માટે કામ કર્યું. તેમણે ઘણીવાર ટીવી ચેનલો ઉપર ભ્રષ્ટાચારના મુદ્દે કડક કાયદાઓની હિમાયત કરતા જોવા મળતા. ફિલ્મોમાં શક્તિશાળી ભૂમિકાઓ ભજવનાર બહુમુખી અભિનેતા સદાશિવ અમરાપુરકરનું મુંબઈની એક હોસ્પિટલમાં અવસાન થયું હતું, ત્યારે તેમની ઉંમર 64 વર્ષની હતી. વિલન અને કોમેડિયન તરીકે દર્શકોના દિલ પર છાપ છોડનાર અમરાપુરકર આજે પણ અનેક લોકોને પ્રેરણાદાયી ઉર્જા પૂરી પાડે છે. મિત્રો, offbeat માં ફરી મળીશું અવનવી ન જાણેલી વાતો સાથે. જોતા રહો VR live. નમસ્કાર.